જય ભીમ, જય નમો બુદ્ધાય. જે અત્યારે આપણા દેશની અંદર જે આપણા લોકો દરેક સમાજને સંગઠિત નથી, એટલે એકત્રિત નથી, શિક્ષણ નથી, એના માટે આપણા દેશની અંદર આપણા જ લોકો થમ્સઅપ છે, અંગૂઠા છાપ. એટલા માટે જે લોકોને જરૂરિયાતમંદ છે તે લોકોને સખત વિનંતી કરું છું કે જે લોકોને જરૂરિયાત છે તે લોકોને શિક્ષણ અને નોકરી ધંધાની તે ભણતર નથી, એના માટે નોકરી ધંધો કરતા નથી. અને સો ટકા ભણવાથી ભવિષ્ય સુધરે છે અને અથવા ભણેલા લોકોની ખાસ જરૂરિયાત છે. કારણ કે આપણા દેશની અંદર અંગ્રેજ સરકાર એમ કહેતા કે આપણો દેશ ભારત દેશ એટલે સોનાની ચીડિયા કહેવામાં આવે છે અને આ દેશને સોનાની ચીડિયા ગણવામાં પણ આવે છે. તો જ્યારે બાબા સાહેબ આંબેડકર, જ્યારે અંગ્રેજ સરકાર બાબા સાહેબને સન્માન કરતા હતા ત્યારે કહેતા કે બાબા સાહેબ, આપણો તમારો દેશ સોનાની ચીડિયા છે અને અંદર મનુવાદી જાતનો ભેદભાવ છે, એટલા માટે આપણા દેશની અંદર આપણી સમાજના દરેક સમાજ હિન્દુ શબ્દ લઈને હિન્દુના નામ ઉપર લડી રહ્યા છે. પણ સમાજને ખબર નથી પડતી કે હિન્દુ મતલબ શું છે. હિન્દુ એક મુસ્લિમ રાજાઓના હિન્દ શબ્દમાંથી પડેલો છે અને અમારા પૂર્વજો પહેલાં પણ અનુસૂચિત જાતિમાં હતા, અત્યારે છે. પણ એવું નથી હું કહેવા માંગતો કે દરેક સમાજને દરેક ગામની અંદર, દરેક તાલુકાની અંદર, દરેક જિલ્લાની અંદર પંચાયત હોય, ગમે એ ટ્રસ્ટ હોય, ગમે એ સંસ્થા હોય, પ્રાથમિક શાળા હોય, તેની અંદર પાંચ પચીસ લોકો સંગઠિત થઈ, એકત્રિત થઈ અને વિકાસ તરફ વળે તો ગામની સુવિધા વધે. જેમ કે રસ્તા, ગટર, પાણી, લાઇટ અથવા ચિકિત્સા અને ડૉક્ટર સરકારી જેવી જે વસ્તુઓની જરૂરિયાત છે તે માટેમાં સપોર્ટ કરવો જોઈએ. કારણ કે લોકોને ખબર છે કે જ્યાં સુધી આપણા જ ગામની અંદર વિકાસ તરફ ન હોય અને એ વસ્તુ ન મળે તો લોકો ક્યાં જાય? તો ખેતીવાડીની હોય કે પછી પંચાયતની હોય, નગરપાલિકાની હોય, ગ્રામ પંચાયતની હોય અથવા સરકારી હોય કે એસટી હોય, દરેક સુવિધા મળવાપાત્ર છે. પણ આપણા દેશની અંદર, આપણા ગામની અંદર, આપણા તાલુકાની અંદર, આપણા જિલ્લાની અંદર લોકો જાગૃત નથી, એટલા માટે સરકાર પણ આપણો ફાયદો ઉઠાવી રહે છે. કારણ કે જે સરકાર આપણો ફાયદો ઉઠાવી રહી છે એમાં લોકો જાગૃત નથી, એના કારણેથી સરકાર આપણી મત લે છે, એનો પણ કોઈ વાંધો નથી. મત લે છે તો મતનો અધિકાર આપણને આપેલો છે. જાગૃત નાગરિક હોય કે આમ આદમી પાર્ટી હોય, ગમે તે પાર્ટી હોય, દરેકને અધિકાર છે. સરકારની સામે ન્યાય માંગવાનો અધિકાર બધે જ આપ્યો છે. એવું નથી કે કોઈ પણ જ્ઞાતિ હોય કે તમે ન્યાય ન માંગી શકો અને તમારો અધિકાર નથી. પંચાયત હોય કે ગમે તે હોય, એક્સ વાય ઝેડ જનરલ, તો મારું એટલું જ કહેવાનું છે, તમામ જ્ઞાતિ જન્મ લીધો છે તો મૃત્યુ પણ અહીંયા જ થવાનું છે. તો મારું એટલું જ કહેવાનો ધ્યેય છે કે દરેક સમાજ કોઈ જન્મ છે એનું મૃત્યુ તો છે જ તે, પણ સમજાવવાનું કારણ એટલું કે કોઈ પણ નાગરિક ગામ માટે વિકાસ કરતો હોય તે લોકોને સપોર્ટ કરો. કારણ કે જે વ્યક્તિ સપોર્ટ કરવામાંથી જો તમારા ગામનો વિકાસ થતો હોય તો એને સો ટકા સપોર્ટ કરાય. કેમ કે તમે તાલુકામાં, જિલ્લામાં અથવા ગમે તે જગ્યાએ જવાની તમને નવરાઈ ન હોય, પણ જે વ્યક્તિ જાતો હોય એને સો ટકા વિચારધારણા કરી અને એને સપોર્ટ કરાય. કેમ કે વ્યક્તિ ગામના વિકાસ માટે પ્રયત્ન કરે છે તો એને સો ટકા સપોર્ટ કરાય. અને શિક્ષણ એક એવી વસ્તુ છે કે જો એકથી આઠ ધોરણની અંદર વિદ્યાર્થીને કાંઈ પણ ન આવડે તો તમારો પાયો જ કાચો હોય છે. તમે એ પાયાને મજબૂત કરવા માટે એકથી આઠ ધોરણ કરો, એટલે અગિયાર કરો, દસ કરો, બાર કરો, કોલેજ કરો, એની અંદર એ શિક્ષણ કામ લાગે છે. પણ તમારું જ શિક્ષણ કાચું હોય તો તમે શું કરો? જય ભીમ, જય નમો બુદ્ધાય.